અરે જોવો તો ખરા, પણ ગોળ ફરતીનું અંધારું અંધારું અને માંડવી ઉપાડી નાખી. શું કરવું હમણાં?
માંડવી ઉપાડી નાખી.
તઈ હું.
પણ વરસાદ ન હોય થારું કાજ, આ વરસાદ છાંટા છાંટા ઝીણા ઝીણા ચાલુ થઈ ગયા, બોલ. કા
માંડવી ઉપાડી નાખી, પાથરા એમને એમ ખેતરોમાં.
બધાને.
હમણાં 2-3 દી લગી નહીં આવતે તો શું વાંધો હતો એને?
આ 4-5 દિવસ વરસાદ જો નો આવ્યો ને એટલે હું બધાય માંડવી ઉપાડી નાખી કા?
હમ.
બધાય માંડવી ઉપાડી નાખી ને? બધાય માંડવી લાગત માંડવી ઉપડી ગઈ છે.
લાગત ઉપડી ગઈ માંડવી.
અને આ વરસાદ જો આ અત્યારે ચાલુ થયો, બરોબર, એટલે બહુ તો વાંધો નથી, પણ ઝીણો ઝીણો વરસાદ આવે છે, બહુ નથી આવતો કા? બહુ ના આવે એટલે સારું.
બહુ નહીં આવે એ વાત નથી, આ જો ની હાવ અંધારું અંધારું થઈ ગયું.
આ બહુ અંધારું થઈ ગયું, રાત પડી ગઈ. જો અત્યારે દિવસ જેવું છે તોય આ અત્યારે સાંજ પડી ગઈ એવું લાગે છે અત્યારે. પછી હાથ હાથ હાથી નથી થયા તોય એમ લાગે કે 8 વાગી ગયા એવું અંધારું થઈ ગયું છે. ફરતી કોર અંધારું ફરતું કોર થઈ ગયું છે. અને વરસાદ સાટા ધીમા ધીમા ખરે છે કાલે ખરે ને?
અરે ધીમા ધીમા આવે ને એ નથી આવવું જોઈએ.
તો
હમણાં 2-3 દી લગી ખમી જતે ને તો કઈ ઉપાધિ નહીં થતે.
બધા માંડવી હરેલ ઓફલાઈનમાં નીકળી જાય, ઠેસરમાં બધી માંડવી બધા નીકળી જાય. એ બધા ઘરે મજા મજા કરે પછી.
આ પલ્લી જાય તો માંડવીનો નહીં ભાવ આવે નહીં કઈ. અરે ભાવની તો ક્યાં વાતો, પાલો જાય, બધું જ જાય.
આ ઢોરનો પાલો બિચારા, આ 2-3 વર્ષથી ઢોરે હારો પાલો નથી ખાધો બિચારા.
હમ. આવા પલ્લી ગયો હોય પાલો એ કેમ ખવડાવું ઢોરને?
કેવડું કા આ પાલો પલ્લી કે શું ખવડાવું, કેવી રીતે ખવડાવે ઢોરને?
હા.
હેરાન કર્યા માણસને બધાને.
આ વરસાદે તો બહુ કર્યું પણ.
અને આ વરસાદ જો તો ચાલુ થઈ ગયો પાછો, પાછી આગાહી આપી લે ને કા?
આગાહીની ક્યાં વાતું છે, આપણે અહીંયા હારું 22 તારીખે વરસાદ નહીં તો 22 તારીખે કેવી અમારે ત્યાં મોટી નદી વરસાદ.
તો 22, હા, 22 તારીખ ઓલી અંબિકા નદી બહાર બોલાવી કા?
હા, કેવું કેવડો મોટો પુલ ઉપરથી પાણી ગયું, બોલો.
ધબધબાટી. આ એ અંબિકા નદીનો મોટો પુલ છે, માથે જ પાણી ગીરું.
હા, બોલો.
બહુ વરસાદ હતો ભાઈ, ઉપર વરસાદ હતો બહુ, એટલે તને શું ખબર હોય.
એટલે હું તમને વાત કરું, કોઈ દી આપણે એવી રીતના નહીં રહેવાનું કે આપણે અહીંયા વરસાદ નથી તો પુલ પરથી આલીને વયા જઈએ.
હા, કર કર. હા, એવું વિચારવાનું જ નહીં.
પણ આપણને ખબર નહીં હોય, ઉપર વરસાદ આવતો હોય ને તો નદી ક્યારે કેટલામાં આવી જાય ને કઈ ખબર નહીં પડે.
કઈ નક્કી નહીં. અમુક અમુક છે ને નદીમાં એમ કે બહુ પાણી નથી, પેલું નાનું એવું ટેકરા જેવું ભારે એટલે ત્યાં સેલ્ફી ફોટો પાડવા જાય, વાહથી પાણી આંબી જાય.
એટલે હમ. એટલે સેલ્ફી લઈને જાય, પછી ઉપર જોયા રાખાય, પછી સેલ્ફી ઉપર એવી રીતના જોયા રાખવાનું.
હા, સેલ્ફી સેલ્ફી થઈ જાય એની. એટલે એટલે એવી કોઈ દી ભૂલ ન કરાય.
હમ.
બરોબર છે
એમાં શું છે, ચોમાસામાં તેટલું તો કોઈ જગ્યાએ ફરવા જવાય નહીં, કોઈ જગ્યાએ નદીમાં ફોટા કે સેલ્ફી કે ગમે એ વિડીયો કે એ સેલ્ફી બી નહીં લેવા જવાય.
નહીં, લેવા જવાય નહીં. એટલે એમ કે આગેથી લેવાય, એમ અંદર ન જવાય, કેમ દૂરથી ઉભો રહીને વિડીયો શૂટ કરવો તો કરી શકાય, પણ આગે
એ તો દૂરથી તો હાલે, પણ હાવ નદીમાં જઈને એવી રીતના
દૂરથી હાલે એવું ન કરે કા?
હમ, એમાં જાય, એમાં પછી આપણે તો શું કરવાનું?
બરોબર ને? હમ હમ
પછી મોબાઈલમાં આવે, આ ઓલો નદીમાં તણાઈ ગયો, ઓલો નદીમાં તણાઈ ગયો, પણ આપણે થોડું કઈ કીધેલું કે તમે સેલ્ફી અંદર લેવા જાઓ.
તઈ હું અને આમ જો આ બીજું.
ને બધાને ખબર છે કે એવી રીતના આપણે ચોમાસાનો દિવસ છે તો ચોમાસામાં આપણે સેલ્ફી લેવા જઈએ, બધાને ખબર છે કે કેવી રીતના ક્યારે પાણી આવી જાય એ કોઈને ખબર તો નથી. કે ભગવાન આપણને કઈ મેસેજ તો નહીં ભેજવાનો, મેસેજ તો નહીં મોકલાવાનો એ હું આજે વરસાદ આવવાનો છું તો બધા નદીમાંથી નીકળી જાઉં.
બરાબર. હા, બરાબર છે.
બધાને ખબર છે.
એ વાત સાચી, પણ આ વરસાદ છાંટા આવવા મીડા મોટા મોટા, એનું શું કરું? હાલ હાલ, તું નવરી થઈ જાય કાંઈ ગા. હાલ.
તો કે મારા હાથમાં તો નથી કે ભગવાન વરસાદ આજનો દી કાલનો દી બે ત્રણ દી તમે નહીં આવતા.
આજનો દી હું હમણાં માણસો બધા માંડી માંડી નીકળી જાય ને ત્યાં લગી વરસાદ ન આવે તો સારું એમ કે.
તો ભગવાનને હું વાત તો કરું છું પણ ભગવાન મારી વાત જ નથી સાંભળતા.
નથી સાંભળતા?
હમ.
તો તું મારી વાત એક સાંભળી.
બોલો.
હવે ઊભી થઈ જાય ખાય ગા ફટોફટ, અને જો આમ પાણી ગરમ થઈ ગયું છે, નાઈ લે, બરોબર? અને પછી મારો વારો આવે નાવાનો. રેડી?
વારા પર વારો.
મેં પછી ગારો.
એવું છે.
મારા પછી વારો ને મારા પછી ગારો, મેં પછી ગારો.
એ વાત તો સાચી, પણ બધું સાબુ ને બધું લીધું.
એ બધું લેવાઈ ગયું, બધું બધું લેવાઈ ગયું અહીંયા. તારે ખાલી નાવા જવાનું બાકી છે. જા તું નાઈ લે કાંઈ ફટાફટ.
જોવું પડે, પલ્લી જાય.
પલ્લી ભલે જાય.
ખોટું આપણે એટલું મોંઘું લેવાનું હોય.
હાલે, અંધારું થઈ ગયું હવે પછી આમ કઈ દવા ન વગાડે પછી. હાલો ઊભો થાવ, હાલો બતાવો. એ તો બધું વરસાદ તો હવે શું કરું આપણા હાથમાં કઈ.
હે ભોલેનાથ.
કઈ બેડ ભાંગી ગયેલા કે અત્યારથી નાનપણથી હવે તમારું તો કેમ છે?
એમ નથી. હું ને ગરબા રમવા જતી છું નહીં ઘેરે ને ઘેરે ને ઘેરે તો મારે તો કમર તો બાપા
ક્યાંય દુખવા માંડ્યું કે હેરાન થઈ ગયા માણા.
તઈ હું હેરાન થઈ ગયા. હું થઈ ગયું ને એ જ નહીં ખબર શરીરમાં તો.
સારું હાલ, તમે કહો.
પેલાના જેવું જમાનો જ નથી રહ્યો.
નથી રહ્યો એમ.
ના રે ના. આવો જમાનો બદલાઈ ગયો.
જમાના બદલ ગયા ભાઈ.
એમાં શું છે?
શું છે?
વરસાદ છે ને આખા વરસ ચોમાસું જ સમજવાનું.
હા, એમ જ થઈ ગયું ને આમાં.
હમણાં આગાહી હમણાં મોબાઈલમાં જોતી હતી ને, હજુ 29 તારીખે તો ઓહો ભૂકા કાઢવાનો વરસાદ.
એટલો?
હા, 29 તારીખે.
અરે માડી રે,
પછી દિવાળી પછી બી બતાવી લે.
બહુ હેરાન કર્યા.
દિવાળી પછી બી. આ વરસાદ વરસાદ હું માણસને જીવા દેવાનો કે પછી લઈ જવાનો ઉપર એ મને નથી ખબર. હું તો એ ભગવાનને એવી રીતના કેમ લઈ જવું હોય તો લઈ જા બધી આખી દુનિયાને.
હા, પણ મારે મને એકલા નહીં એમ કે નહીં.
કાં તો
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર છે? અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં બીજા વિડીયો અંદર, બરોબર? ખેતર બેતર જાવ ત્યારે વિડીયો મસ્ત મજાનો બીજો ઉતારશું, શૂટ કરશું. કેમ કે અત્યારે અંધારું થઈ ગયું છે, અંધારું થઈ ગયું અને ત્યાર પછી અત્યારે વરસાદ પણ ધીમે ધીમે આવવા માંડ્યો છે, બરોબર? કાલે
ધીમો ધીમો નહીં, હમણાં ઘાય ઘા તૂટી પડે.
તૂટી પડશે તો તું તૂટી પડે કામમાં, ફટાફટ હાલ.
આ વારી તો તૂટી જ પડે એ તો, એનો કઈ ભરોસો નહીં, તૂટી પડે બાપા.
તું
હું તો હું તો રૂમમાં વહી જવાની બાપા, ભીખ મને ગાજે ને વીજળે ને જો હું કોઈનાથી આખી દુનિયાથી હું ભીતી નથી, પણ હું એક જ વસ્તુથી ભીતી હોય, ગાજ વીજ થાય ને એનાથી.
બાય બાય, આવજો, જાજો. જા જા જા, બાય બાય. હા હા, બતાય. ક્યાંથી? ઉપરથી? હા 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 હા. સારું સારું સારું.
આખી દુનિયાથી હું નથી ભીતી,
જા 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 જા, ગાજવા મળ્યો, ગાજવા મળ્યો. ભાગ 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 ભાગ.
પણ આ ગાજે વીજળે ને એ તો મને તો મારો જીવ લઈ લે તો બાપા.
હા,
હું તો દરવાજો બંધ કરીને સુઈ જઉં છું બાપા.
ભાગો ભાગો ભાગો. એ.